આવી છે એવી જ રીતે તમને પણ વિડીયોના માધ્યમથી અમે કરાવીશું. એટલે Shri Shaikshnik Abhiyan Mahuva અમારા બધા કપલ એન્જોય કરવા માટે udaipur પહોંચી ગયા છે. અહીંયા આજે આનંદ એટલો બધો આવે છે અને એની કરતાં વિશેષ આનંદ લેવા માટે હજી અમારે બીજા સાઇટ સીન ઉપર પણ ઘણો બધો આનંદ કરવા માટે જવાનું છે. અહીંયા આમ જોવા જઈએ તો udaipur રાજસ્થાનનું ગ્રીન સિટી કહેવાય અને રાજસ્થાનમાં આખા સિટીની અંદર જે ફરવાલાયક સ્થળ હોય તો એ udaipur. અને આજે અમારો ચોથો દિવસ udaipurમાં અમે આખો દિવસ વિતાવીએ છીએ. રાતે મોડી રાત સુધી અહીંયા બધે એન્જોય કરવાનો છે અમારે. આપ દ્રશ્યો જોઈ શકો છો udaipurના. હા, બોટની અંદર અમે બોટિંગ કરી રહ્યા છીએ. હેલો મિત્રો, udaipurની મહેફિલ માણવા માટે અમે લોકો જો આ મુસાફરી કરીએ છીએ, ખૂબ જ આનંદ આવી રહ્યો છે. અને એ આનંદની જે વાત કરીએ કે અદ્ભુત આનંદ આ સોનેરો દિવસ હોય અમારા માટે એવું અમને લાગી રહ્યું છે. અને આ દિવસમાં અમને હંમેશા માટે આ કપલો સાથે યાદગાર પ્રવાસ રહેશે. પણ એ યાદગારની સાથે હું વાત કરવા જઈ રહ્યો છું કે સમૂહ લગ્નની આ કપલ જે ભરી રહ્યા છે એ સમૂહ લગ્નની ફ્રી હનીમૂન કપલ ટૂરનું જે અમે પેકેજ જે આપતા હોય અમારા તરફથી એને બિલકુલ ફ્રી કપલ ટૂરનું આયોજન હોય છે. અને એ કપલ ટૂરનો આનંદ અમે આપણા સમાજની દીકરીઓને કરાવી રહ્યા છીએ. તો બને ત્યાં સુધી આ વિડીયોને અંત સુધી તમે જોજો. અને અમને આટલો બધો આ સ્થળ ઉપર આનંદ આવી રહ્યો છે. ફતેહ સાગરમાં udaipurનું જે ફતેહ સાગર સાઇટ સીન છે એમાં તો આ આનંદ તમને વિડીયોના માધ્યમથી તમને પણ હું બતાવવાની કોશિશ કરીશ કે કેટલો અદ્ભુત આનંદ આવે છે. અને એ આનંદની જે વાત કરીએ કે બધા કપલ અમારી હારે છે, એનો અદ્ભુત અમે રિવ્યુ લીધા છે અને અદ્ભુત આનંદ આવ્યો છે. અને આ સમૂહ લગ્નની અંદર હું એમ કહું કે એક પણ રૂપિયાનું દાન કે દક્ષિણા કે ભેટ કોઈ સ્વીકારવામાં આવતી નથી. ફક્ત ફી સિવાય જે કાંઈ ઘટાડો આવે એમાં બે જ દાતા હોય છે. દાન પણ આ સમૂહ લગ્નની અંદર લેવામાં આવતું નથી. અને દીકરીઓને ઘરે વાલીઓ દે એની કરતાં પણ વિશેષ કરિયાવર દેવામાં આવે છે. એ કરિયાવરમાં કાંઈ પણ ઘટતું નથી અને એની કરતાં વિશેષ અમે દઈએ છીએ આ ફ્રી હનીમૂન કપલ ટૂર. આ કોઈ જાહેરાતની વાત નથી, પણ અમને જે સમાજમાં ઉત્સાહ જે આવ્યો છે, સમાજમાં જે કામ કરવાનું જે મોકો મળ્યો છે, સમાજની દીકરીઓનો જે આશીર્વાદ લેવાનો અમને જે મોકો મળ્યો છે એ મોકાનો અમે લાભ લઈ રહ્યા છીએ અને ભરપૂર અમને આનંદ આવે છે આ દીકરીઓની સેવા કરવાનો. અને આપને પણ સાથ અને સહકાર ફક્ત ને ફક્ત વિડીયો શેર કરવાથી અમારો સાથ અને સહકાર મળવાનો છે. બને ત્યાં સુધી ઘર ઘર સુધી આ વિડીયોને શેર કરો અને અમારો સહકાર કરતા રહો. આગળ વિડીયો જરૂર જોજો. આખો વિડીયો આવી રીતના બધા સાઇટ સીનનો જોવા મળશે. અને અમારા કપલ બધી જગ્યાએ આવી જ રીતના અમે જે બોટિંગમાં બેઠા છીએ એવી જ રીતના અલગ અલગ બોટિંગમાં બેઠા અને ખૂબ જ આનંદ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો.
પૂછો હિન્દીમાં એને ઇતિહાસ કેમ સમજાવતા નથી આજે? આ બધું સમજાવે હોટલમાં ઓલા રોકાણ હતા અજય દેવગન, આ અજય દેવગન બે ત્રણ પિક્ચર બિના ની બધું અહીંયા બધું સમજાવે. એમ બેઠા બેઠા સમજાવે. હવે પણ એમ એને ફેરવી નાખી. ઓલો આવડો આજે બગીચો છે તો બગીચો એનો ઇતિહાસ છે. આ જે બગીચો છે ને એમાં કઈક ઇતિહાસ બહુ અઘરો રહસ્ય. ઓલી વખતે આપણે ગાઈડ હતો ને, ગાઈડ સમજાવ્યું એવું છે.
આ નજારાની જે વાત કરીએ જોરદાર. જો અમારે જો કપલના એક બર્ડ ગઈ છે, તમે જોઈ શકો છો. એવી જ રીતે આખા ફતેહસાગરની અંદર આપણે સમૂહ લગ્નના કપલ એન્જોય કરી રહ્યા છે. ખૂબ જ આનંદ આવી રહ્યો છે. અમે પણ અમારા ફેમિલી અને અમારા ગ્રુપ સાથે એન્જોય કરી રહ્યા છીએ. મારી પાછળ જે બેઠા છે એ પણ આપણા બધા જ કપલ ફૂલ એન્જોય કરી રહ્યા છીએ. અને એ આનંદની જે વાત કરીએ, અદ્ભુત આનંદ. આવી જ રીતે જર્નીમાં, આખી જર્નીમાં અમે એન્જોય કર્યો છે અને બધા કપલના અમે રિવ્યુ પણ લીધા છે. આપની સમક્ષ રજૂ પણ કરશું અને એ રજૂ કેવી રીતે કરશું તમામ વિડીયોના માધ્યમથી તમે રજૂ કરતા રહેશું. પણ આપનો અમારે સહકાર એક જ જોવે છે કે વિડીયોને અંત સુધી જોજો અને તમને જો આનંદ આવે અને તમને જો કાંઈક જ્ઞાતિની લાગણી જો જાગે તો આ વિડીયોને બીજા લોકો સુધી શેર કરજો. એમાં કોઈ આપણો ખર્ચો લાગવાનો નથી, પણ આ જે કપલનો જે આનંદ છે એ અમને આજીવન માટે યાદ રહેવાનો છે. અમે જો આનંદ કરી રહ્યા છીએ કે આ કપલને ફક્ત ને ફક્ત ખાલી એન્જોય માટે નહીં, પણ જિંદગીમાં ઘણું બધું જીવવાની લાઈફસ્ટાઈલ પણ અમે ત્યાં શીખવાડતા હોઈએ અને જિંદગીમાં ઘણું બધું જીવન પણ જીવવાનું શીખવાડતા હોઈએ.
હા, ચાલો હેઠે ઉતરો. ઓલું તમે હેઠે ઉતરો નિલેશભાઈ.
આ સમૂહ લગ્ન હું એમ કહું કે ફક્ત ને ફક્ત સમૂહ લગ્ન સાત ફેરા ફેરવવા માટે અમે સમૂહ લગ્ન નથી કરતા, પણ સમાજની હરેક દીકરી કાંઈક નવું નવું કાંઈક શીખે એના માટે સમૂહ લગ્ન આપણા થતા હોય. તે માટે બધા જ જોતા રહેજો વિડીયોને અંત સુધી. અમને પણ તમે આખું વિડીયો તો જોયો હશે, પણ આવી મોજ અને આવા સમૂહ લગ્ન ક્યાંય પણ જોવા નહીં મળે. પણ એકવાર અમારે અમારા વખાણ નથી સાંભળવા, પણ અમારી ગામ સમાજની અંદર એક જ અમારો ધ્યેય છે, સમાજની અંદર આ કાર્યક્રમની નોંધ તો લેવાવી જ જોવે. અને આવા સમૂહ લગ્ન ગુજરાતભરમાં ક્યાંય પણ જોવા નહીં મળે. અને એવા સમૂહ લગ્ન આપણે મહુવા સિટીની અંદર દર વર્ષે કરતા હોઈએ. ગયા વર્ષે નહીં અને ઓલા વર્ષે અમે રાજસ્થાન લઈ ગયા હતા. એના પછીની ટૂર અમે 140 જણાને ફ્રી ગોવા ટૂર કરાવી હતી અને ગોવામાં પણ અદ્ભુત આનંદ આવ્યો હતો. એની કરતા વિશેષ આનંદ આજે અમે રાજસ્થાનના આ ઉદયપુરમાં કરી રહ્યા છીએ. રાજસ્થાન તમામમાં અમે ફર્યા છીએ. માઉન્ટ આબુ ગયા, હલ્દી ઘાટી ગયા, મહારાણા પ્રતાપનો આખો ઇતિહાસ સમજ્યા અને ઘણું બધું ફર્યા છીએ. અને ત્યારબાદ અમે udaipur પહોંચી ચૂક્યા છીએ. અહીંથી પણ અમે જે કાંઈ ફરશું તેનો તમને વિડીયો અમે યુટ્યુબમાં અને ફેસબુકમાં આપશું. પણ આજે અમે જે અત્યારે જે આનંદ કરી રહ્યા છીએ, આપ જોઈ રહ્યા છો 3 સ્ટાર 5 સ્ટાર હોટલો તમને સામે જે જોવા મળે છે, 3 સ્ટાર 5 સ્ટાર હોટલોનો આનંદ છે. અને આ જે ફતેહ સાગરનો જે આનંદ છે એ આનંદ અદ્ભુત હોય છે. અને એ આનંદની અંદર આજે મારા સમાજના હરેક કપલ એન્જોય કરી રહ્યા છે. તેનો અમને ગર્વ છે કે આવું અમને મોકો મળ્યો છે અને આવા અમારા નસીબ કે અમે આ કપલને આવી ટૂરનો આનંદ માણવા માટે અમે અહીંયા સુધી લાવી ચૂક્યા છીએ. એટલે આપ પણ હું એમ કહું, અમારે સહકાર ફક્ત ને ફક્ત તમને અગાઉ પણ હું કહી ચૂક્યો છું અને અત્યારે પણ કહું છું કે ઘર ઘર સુધી અમારી વાત પહોંચવી જોવે અને સમાજની અંદર આવા કાર્યક્રમની નોંધ લેવાવી જોવે. તે માટે હું બધા જ વિનંતી કરું છું કે આગળ જો હમણાં તમને ઇતિહાસ પણ સમજાવવામાં આવશે. અને આ મેં હમણાં અગાઉ વિડીયોની અંદર વાત કરી કે આ આખા ફતેહપુર સાગરનો આ આપણા બેન હમણાં આગળ જે સમજાવશે અમારી સાથે, એ બેનના માધ્યમથી આપણે સમજવાનું છે કેટલા મૂવી આ ફતેહ સાગરની અંદર બન્યા હતા. આપ જોતા રહેજો વિડીયોના માધ્યમથી. આપ ક્યારે udaipur ન ગયા હોય તો વિડીયોના માધ્યમથી પણ ઉદયપુરની અમે સફર તમને પૂરેપૂરી કરાવશું. એટલે અંત સુધી વિડીયો જોજો. હાલો, અમારા જો કપલ અહીંયા અમારી રાહ છે, અમે પહોંચી ચૂક્યા છીએ. બોલો, કાંઠે પહોંચી ચૂક્યા છીએ અમે. અહીંથી અમારે ઉતરવાનું છે.
ચલો ચલો, કોટ કાઢી નાખો.
ચલો ગાય, જોઈ લેજો, સ્પીડ બોટમાં બેસી ગયા છીએ હવે અમે. જોઈ લેજો, જોઈ લેજો ગાય, હવે અમે બેસી ગયા છીએ સ્પીડ બોટમાં. ફૂલ મોજ. ચલો ગાઈસ, હવે ક્યાં અમે? આગળ બેહવાની મજા આવે.
તમે જોઈ રહ્યા છો, સ્પીડ બોટમાં આટલો બધો આનંદ આવે છે અમને બધા કપલ સાથે, અને કપલ પણ એન્જોય કરી રહ્યા છે અને અમે પણ અદ્ભુત એન્જોય કરી રહ્યા છીએ. આ સ્પીડ બોટમાં આટલો બધો પવન ફૂંકાતો હતો કે આ પવન હાથમાં મોબાઈલ જો કડકથી ન પકડ્યો હોય તો તે પણ હું એમ કહું કે હાથમાંથી ઉડી જાય, અને એવો આનંદ અમે સ્પીડ બોટમાં કરી રહ્યા છીએ. આવી જ રીતે બધા કપલ પણ આ ફતેહ સાગરમાં જો કરી રહ્યા છે અને અદ્ભુત આનંદ આ નજારાનો લઈ રહ્યા છે. આપ પણ વિડીયોમાં બંધાયેલા રહેજો, પણ અંત સુધી અમે તમને ઘરે બેઠા ઉદયપુરનો નજારો પૂરેપૂરો બતાવવાની કોશિશ કરીશું. અને આગળ આ ફતેહ સાગરનો ઇતિહાસ બેને સમજાવ્યો છે કે હું એમ કહું કે કેટલા મૂવી આ સાઇટ સીન ઉપર ઉતરી ચૂક્યા છે અને એની ઉપર અમે આનંદ કરી રહ્યા છીએ. અને આવા નસીબ છે કે નસીબમાં કંઈક આપણે સારું કામ કર્યું છે તો સમાજમાં અને જીવનમાં ઘણી બધી પ્રેરણા અને જીવનમાં કામ આવશે. અને આ જીવન મને ઘણીવાર યાદ આવતું હોય કે આ જીવન જીવવા માટે આપણે આવ્યા છીએ તો કાંઈક સારું કાર્ય કરીને જઈએ કે બીજાને મદદરૂપ થઈને જઈએ. અને કાંઈક આપણને કુદરતે આપ્યું છે તો એમાંથી ફૂલની તો ફૂલની પાંખડી આપણે કોક માટે, બીજા માટે આપણે જીવનની પ્રેરણા બનીને કંઈક જઈએ તો હું એમ કહું કે આપણા સપના હરેક સાકાર થવાના છે. એટલે આજે અમે એન્જોય કરી રહ્યા છીએ, આપ પણ એન્જોય કરતા રહો, અંત સુધી વિડીયો જોતા રહો. અમે એન્જોય કરીએ છીએ એમ તમને પણ અમે આ સમગ્ર આખી ટૂરનું ટોટલ વ્યૂ અમે બતાવતા રહીશું. આ જો જે અદ્ભુત અમને આનંદ આવી રહ્યો છે એ આનંદની વાત કરીએ તો કલ્પના બારી વસ્તુ છે.
હવે આવી ગયા.
અમારા કપલ અમારી રાહ જોઈ રહ્યા છે. બધાને હાય કરવાનું કીધું રાજકુમાર.
હલો, બધા હાય કરો.
મારો હાથ હલાવે માં દીકા.
Hello YouTube family.
પરેશભાઈ, ઉદયપુરની શાનદાર મોજ કરી રહ્યા છે. બધા જ કપલ આનંદ લઈ રહ્યા છે. અલગ અલગ બોટમાં બધા કપલ. ઉદયપુરનું આપણે દ્રશ્ય પૂરેપૂરું લેશું અને અહીંયા ઇતિહાસ હમણાં ગણેશમાં હમણાં થોડીક વારમાં સમજાવવામાં આવશે. Full enjoy.
Hello guys.
લાવો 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 જલ્દી. કેમેરા ઉતારો.
હા નીલેશભાઈ,
देखिए दोस्तों, ये हमारे है राजस्थान के जमाई राजकुमार और ये जयपुर आज उसके सासरिये में घूमने आए हैं।
તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ ચોખ્ખાઈ હોય છે ત્યાં, પણ બને ત્યાં સુધી આ આખું ઉદયપુરની સફર અમે જ્યાં જ્યાં કરી ત્યાં તમામ સાઇટ સીન અમે તમારા દ્વારા રજૂ કરશું.
भैया थोड़ी फास्ट चलाना, हवा धीरे धीरे मारना।
અત્યારે અમે સફર માટે નીકળી ગયા છે.
ભાઈ
અમારી એક રિક્ષાની પણ અમારે 13 રિક્ષા હતી. 13 રિક્ષા અહીંયા અમે કરી હતી. 13 રિક્ષા અમારી અલગ અલગ સાઇટ સીન જોવા માટે નીકળી ચૂકી છે અને ખૂબ જ બધા જ કપલ એન્જોય કરી રહ્યા છે, મસ્તી કરી રહ્યા છે, જિંદગીની મોજ માણી રહ્યા છે.
કોટડા કોટડા બકુડા બકુડા.
અને એ મોજની અંદર નાનકડો એવો અમને આનંદ પણ ખૂબ જ આવી રહ્યો છે કે ભાઈ, અમારા સમાજના દીકરા દીકરીના અમે સમૂહ લગ્નમાં, જે કાંઈ સમૂહ લગ્નમાં નવદંપતિ જે હતા એ કપલને અમે ખૂબ જ આનંદ કરાવી રહ્યા છીએ અને એનો અમને અદ્ભુત આનંદ આવી રહ્યો છે.
હેલો દોસ્તો, હવે અમે જઈ રહ્યા છીએ ઉદયપુર. ઉદયપુર આવી ગયું છે.
અને આપ જોઈ રહ્યા છો ઉદયપુરની સિટી કે આ અદ્ભુત સિટીનું દ્રશ્ય છે અને ઉદયપુરની અંદર એકથી એક નજારા જોવા લાયક છે, અલગ અલગ સાઇટ સીન.
તમે જોઈ શકો છો, ઉદયપુરમાં અમે પહોંચી ગયા છીએ. આ બધી ઉદયપુરની અંદર હોટલો છે, ઉદયપુરની માર્કેટ છે.
અમે આજના દિવસમાં આખા પૂરા દિવસની અંદર 6 જેટલા સાઇટ સીન જોવાના છીએ અને પૂરેપૂરો વિડીયો તમે અત્યાર સુધી જોયો છે તો આપને પણ કહું છું કે એકવાર ઉદયપુરની સફર જરૂર કરજો.
તો આ બધી ઉદયપુરની હોટલો છે, તમે જોઈ શકો છો.
અમને આનંદ આવ્યો છે, એવો જ આનંદ તમને પણ આવશે. એટલા માટે વિડીયોને શેર કરતા રહો, બને ત્યાં સુધી વિડીયોને શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને અંત સુધી તમે વિડીયો જોયો છે તો તમને આખા કાર્યક્રમની ખબર તો પડી ગઈ હશે કે આ કાર્યક્રમ કેવી રીતનો હોય છે.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો આ ઉદયપુરની અંદર હોટલો આલીશાન આવેલી છે. આ ઉદયપુરની બજાર,
એટલા માટે હું એક જ રિક્વેસ્ટ કરું છું કે બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરો. સમૂહ લગ્નની ફ્રી હનીમૂન કપલ ટૂર દેતું એક જ સમૂહ લગ્ન મહુવામાં થાય છે. આખા ભાવનગર જિલ્લામાં ક્યાંય તમને આવા સમૂહ લગ્ન જોવા નહીં મળે. ગુજરાતની અંદર ક્યાંય કોળી જ્ઞાતિની અંદર આવા સમૂહ લગ્ન જોવા નહીં મળે કે 1થી 80 કપલ અને 80 કપલને હનીમૂન ટૂરમાં લઈ જવી. 3 બસો અમારી, 140 જણા અમે હતા અને ખૂબ જ આનંદ આવી રહ્યો છે.
પહાડ બજાર મિત્રો આવી પહાડ
140 જણામાં અમને અદ્ભુત આનંદ અમને પણ આવી રહ્યો છે અને અમારા દ્વારા જે કપલને ટૂર દેવામાં આવી છે એને પણ અદ્ભુત આનંદ આવી રહ્યો છે. પણ અમારી એક જ રિક્વેસ્ટ છે કે આ કાર્યક્રમની અંદર અમે એક પણ રૂપિયાનું દાન કે દક્ષિણા લેતા નથી, પણ અમને તમારે જો કોઈ પણ પ્રકારની મદદ કરવી હોય તો આ કાર્યક્રમની ઘર ઘર સુધી વાત પહોંચાડવા માટે રજૂઆત કરીએ છીએ અમે કે અમારી એટલી જ મદદ તમારે જોવે છે કે આ વિડીયોને શેર કરો.
જોધા અકબર રોડ.
અમારા કપલ બીજા સાઇટ સીન ઉપર પહોંચી ચૂક્યા છે, બધા આનંદ કરી રહ્યા છે. એકથી એક સાઇટ સીન અમે જોઈએ છીએ.
એ ભાઈ એવું ન હોય આમ
જો અમારા બધા કપલ એકથી એક રિક્ષામાં બેસી ચૂક્યા છે બીજા સાઇટ સીન જોવા માટે અને જઈ રહ્યા છે.
છે, ખાલી લાગે.
જો તમામ સાઇટ સીન માટે હમણાં થોડીક જ વારમાં બધા કપલ નીકળી જશે અને એ સાઇટ સીન જોવાનો અદ્ભુત આનંદ આવી રહ્યો છે. અને કપલને પણ અમે એક એક સાઇટ સીન ઉપર રિવ્યુ લેતા રહીએ કે અમને તો આનંદ આવતો હોય પણ આ કપલને કેવો આનંદ આવે છે. બધા જ સાઇટ સીન ઉપર બધા જ કપલના અમે રિવ્યુ લીધા, ખૂબ જ આનંદ આવી રહ્યો છે.
ઉદયપુરના અદ્ભુત દ્રશ્યો તમે જોઈ રહ્યા છો.
અને હમણાં આપણે થોડીક વાર પહેલા જે ફતેહ સાગરનો સીન હતો તે આ ફતેહ સાગરનો ખૂબ જ
અમારા કપલ સવારી હવે નીકળી ચૂકી છે બીજા સાઇટ સીન જોવા માટે.
પણ ઉદયપુરનો જે રાતનો જે નજારો હોય છે ખૂબ જ સુંદર, અદ્ભુત નજારો હોય છે.
રાત્રિનો નજારો હતો એ જોરદાર નજારો હતો. અને આપ જોઈ રહ્યા છો કે આ નજારો જે રાત્રિનો હોય છે એ ખૂબ જ અંદાજ આપણે કરી નહીં શકીએ એવો નજારો હોય છે ફતેહ સાગરનો.
જે લાઇટિંગ અને આ કપલ પોઈન્ટ હોય છે, જે જોરદાર વ્યૂ આવતા હોય.
અને આ સાઇટ સીન જે છે એ સાઇટ સીનમાં આપણા વિસ્તારના જે ગાર્ડનો જે આપણે જે લાઇટિંગથી શણગારતા હોય એવી જ રીતના અહીંયા ફતેહ સાગર શણગારવામાં આવે છે. અને ખૂબ જ હું એમ કહું કે ચારેકોર તમે રસ્તા જોઈ લ્યો અને ખૂબ જ એની એકથી એક હોટલો જોઈ લ્યો, ખૂબ જ આનંદ આવી રહ્યો છે. અને આ જો હોટલો તમે જુઓ તો હોટલોમાં પણ અદ્ભુત એ લોકોની હોટલો હોય છે, 5 સ્ટાર 3 સ્ટાર. આપણે તો અહીંયા 2 સ્ટાર નથી હોતી, પણ ત્યાં 3 સ્ટાર 5 સ્ટાર હોટલો જોઈને અમારા કપલને અદ્ભુત આનંદ આવી રહ્યો છે. અને આ સિટીની અંદર, udaipur સિટીની અંદર જે રાત્રિનું જે દ્રશ્ય છે એ જોરદાર જોવાલાયક હોય છે. અને આ ત્યાંના રસ્તાની સાઈડોમાં જે શણગારવાનો ગાર્ડન જેવું વાતાવરણ છે એ રસ્તામાં અમે ધીરે ધીરે નીકળી રહ્યા છીએ અને જોરદાર બધા જ કપલને આનંદ પણ આવી રહ્યો છે, અમને પણ આનંદ આવી રહ્યો છે.
ઉદયપુરની હરેક હોટલો અને હરેક જે રિસોર્ટ જે બનાવવામાં આવ્યા છે ખૂબ જ સુંદર રીતે, ચોખ્ખાઈવાળી સિટી,
એવી જ રીતે આપને પણ આ કદાચ હું એમ કહું કે વિડીયોના માધ્યમથી ઘણું બધું સમજાણું હશે તો આપને પણ ખૂબ જ આનંદ આવતો હશે કે મારા સમાજની દીકરી, મારા પરિવારની દીકરી અથવા મારા કુટુંબની દીકરી કે દીકરા કોઈ અહીં આ ટૂરની અંદર ફરી રહ્યા છે.
ચોખ્ખાઈ અહીંયા ચોખ્ખાઈનું પાલન અદ્ભુત કરવામાં આવે છે.
આપણા સમાજની દીકરીમાં જો થોડી ઘણી આપણને લાગણી હોય તો આ આપણને કંઈક આમાંથી શીખવા મળ્યું હોય તો આ વિડીયોને ફક્ત ને ફક્ત શેર કરવા માટે અમે રજૂઆત કરીએ છીએ.
અમે જઈએ છીએ હવે હાથીપુલ માર્કેટ.
અમારે નથી એક પણ રૂપિયાનું દાન કે દક્ષિણા જોતી, પણ ફક્ત ને ફક્ત આ વિડીયોને ઘર ઘર સુધી પહોંચાડો એટલા માટે સમાજના ઘર ઘર સુધી વાત પહોંચે કે આ સમૂહ લગ્ન ફક્ત ને ફક્ત. ખૂબ આભાર મિત્રો આપનો. આપણે વિડીયોના અંત સુધી જોતા રહેજો. આભાર.